વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર જૈન મંદિર સામે પડેલા મહાકાય ખાડાના કારણે છપ્પનથી વધુ વાહનોના ટાયર ફાટ્યા. ત્યારે વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર જૈન મંદિર સામે નેશનલ હાઈવેના સેન્ટરના ટ્રેક ઉપર મહાકાય બે ખાડા પડી જવાથી છપ્પનથી વધુ કાર, પિકઅપ તથા ટ્રકોના ટાયર ફાટવાની ઘટના બની હતી. આ ઘટનામાં કેટલીક કારોના ટાયર ફાટ્યા તો કેટલીક કારમાં ડીશ બેન્ડ થઈ તો કેટલીક કારોના મેકવ્હીલ પણ તૂટી જવા પામ્યા. આ મહાકાય ખાડામાં વાહનો પટકાયા બાદ પચાસથી વધુ વાહનો નેશનલ હાઈવે પર થંભી જવાના કારણે ટ્રાફિક જામ સર્જાયો હતો. જોકે ઘટનાની જાણ સ્થાનિકોને થતાં તેમણે વલસાડ રૂરલ પોલીસ અને હાઈવે ઓથોરિટીને ઘટનાની જાણ કરી હતી. ઘટનાની જાણ થવાની સાથે જ વલસાડ રૂરલ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી અને બેરિકેડ મૂકી હાઈવેના ટ્રેકને થોડા સમય માટે બંધ કર્યો હતો. જો કે કલાકો વીતી જવા પછી હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્યારબાદ રસ્તા ઉપર પેવર બ્લોક તથા ડામર મૂકી રસ્તો રિપેર કરવાની કામગીરી હાથ ધરી હતી. આ કામગીરી દરમિયાન નેશનલ હાઈવે પર અંદાજિત એક કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જો કે આ ટ્રાફિક જામને સામાન્ય કરવા વલસાડ રૂરલ પોલીસની ટીમ ઘટના સ્થળે ખડે પગે તૈનાત હતી. આ સમગ્ર બનાવને પગલે પારનેરા હાઈવે પર પેટ્રોલ પંપ નજીક આવેલા પંચરની દુકાનના સંચાલકે છપ્પન કારોમાં ટાયર બદલી સ્ટેપની ટાયર ફિટ કરવા તથા ફાટેલા ટાયરોમાં પેચ મારવાની કામગીરી કરી હતી. આ સિવાય મોટા વાહનો તથા અન્ય કાર ચાલકોએ અન્ય પંચરની દુકાનો ઉપર પોતાના વાહનો રિપેર કરાવ્યા હતા.
आपका नाम?
इकबाल भाई।
आ, क्या हुआ है?
वो मैं अभी वहाँ पे एक गड्ढा पड़ा है, वो अपना पंप यूनिवर्सल पेट्रोल पंप नहीं है, उसके बाजू में गड्ढा पड़ा है।
हाँ।
मैंने लगभग चार बजे से लेकर अभी तक छप्पन टायर का मैंने रिपेयर किया, मतलब स्टेपनी भी डाला और जो ज़्यादा फट गया था उसका पेच ट्यूब डाल के मैंने काम करके दिया।
कुल कितनी गाड़ियों में ये हुआ है?
लगभग छप्पन होगा।